ઝાલોદ નગરના હેલ્થ કેર લેબોરેટરીમાં ચોરી થઈ. આજે તારીખ અઢાર એપ્રિલ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ સવારે દસ કલાકે મળતી માહિતી અનુસાર લેબોરેટરીમાં સફાઈ કામદારે સવારે આવતા લેબોરેટરીના તાળા ખોલવા જતાં તાળું શટર પર ન હોવાના કારણે લેબોરેટરી સંચાલક આલોક હાંડાને આ વાતની જાણ કરવામાં આવી હતી. લેબોરેટરી સંચાલકે આવતા તેમણે શટરને તાળો ન જોતા ચોરીની શંકા થઈ હતી. ત્યારબાદ શટર ખોલતા અંદર એલ્યુમિનિયમના સેક્શનનું પણ દરવાજાનું તાળું જો તૂટેલું જોવા મળ્યું હતું. ચોરીની શંકા વધુ દ્રઢ જતાં અંદર જઈ રોકડ મૂકેલ ડ્રોવર પણ તૂટેલું જોવા મળ્યું હતું અને તેના અંદર મૂકેલ અંદાજિત બે લાખ જેટલી રોકડ રકમ ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. ચોરો દ્વારા રોકડ રકમ અને શટરનું તાળું લઈ ગયા હોવાનું માલુમ પડ્યું છે. લેબોરેટરીમાં અન્ય કોઈ પણ ચીજ વસ્તુ ચોરાઈ નથી. આ ચોરીની જાણ લેબોરેટરી સંચાલક દ્વારા ઝાલોદ પોલીસને કરતા ઝાલોદ પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોતાના સોર્સ દ્વારા ચોરીની ઝીણવટપૂરી તપાસ હાથ ધરાઈ છે.